તમારી હોબીઝ શું છે?
મ્યુઝિક સાંભળવું ગમે, ફરવું ગમે.
વાહ, સરસ.
અ, તમે ક્યાં ફર્યા છો?
હમણાં જો અત્યારે દુબઈથી જ આવ્યો, કાલે આવ્યો અને પાછો પરમદી ફ્રાન્સ નીકળવાનું. તમે ભણ્યા જ શું?
મેં બીકોમ કર્યું છે, પછી સીવણના ક્લાસ કર્યા ને.
એ એક એક મિનિટ, એક મિનિટ.
હા.
હા ભાઈ, ફોન નહીં કરવાનો. પચાસ સાઠ લાખના નુકસાન લગીમાં ફોન જ નહીં કરવાનો. અરે ભાઈ, તને કીધું એને પતરા પોગાડવાના હે ટેસ્લા વાળાને યાર. આ તમે જાજા ધંધા લઈને બેઠા હોય ને એટલે આવું જ થાય. અરે બાપરે, મારે જવું પડશે, મારે જવું પડશે તાત્કાલિક.
શું થયું?
અરે આ મોદીએ ફ્રાન્સથી આપણે પ્લેન નતા મંગાવ્યા ફાઇટર જેટ, તો મિસાઇલ લોકો ઊંધી ફિટ કરી, તો મારે સરખી ફિટ કરવા જવું પડશે. કહો ને, આપણો ધંધો ઇમ્પોર્ટ એક્સપોર્ટ નો કરીને આવું.
ભાઈ, જો ને જરા, કઈ એક્ટિવામાં અવાજ આવે છે.
હા, ક્યાં અવાજ આવે?
તમે તમે તો કહેતા હતા ને તમારે ઇમ્પોર્ટ એક્સપોર્ટ ના મોટા મોટા બિઝનેસ છે.
આપણે મોટા મોટા બિઝનેસ જ છે. આવક પછી આપણે એટલી થઈ ગઈ ને કે આવા ઘણા બધા પંચર વાળી દુકાન ને ગેરેજ ને આપણે બધું ખોલ્યું, ફ્રેન્ચાઇઝી ચાલુ કરી દેશ વિદેશમાં.
એ છોટું, કામ કરવા માંડ ને, ઊભો ઊભો કસ્ટમર હારે ગપ્પા મારસ.
ખોટે ખોટા શું ફાંકા મારતો હોય છોકરીને ઇમ્પ્રેસ કરવા માટે? હું બીજે કરાવી લઈશ.
એમ તમે મને મૂકીને ન જાઓ. એ ઘણા ધંધા ટ્રાય કરી પણ એકે ધંધા હાલતા નથી. હું કરું? કસ્ટમર જ નથી આવતા. મને માર્કેટિંગ કેમ કરવું કઈ ખબર જ નથી પડતી. બાકી મહેનત તો બહુ કરું.
હવે ધંધો કેમ કરવો, કેમ લોકો સુધી પહોંચાડવું ઈ ન ખબર પડતી હોય ને તો I M Blue Collars નામની એપ્લિકેશનને ડાઉનલોડ કર, એમાં તારા ધંધાને રજીસ્ટર કર, લોકોને ખબર પડશે કે અહીંયા તું ધંધો કરસ, લોકો તારા સુધી પહોંચશે.
જો તમારે પણ બિઝનેસ રાજકોટના બધા જ લોકો સુધી પહોંચાડવો હોય તો ડાઉનલોડ કરો I M Blue Colors app, જેમાં તમને કોઈ પણ પ્રકારના રજિસ્ટ્રેશન ચાર્જિસ વગર તમારા શોપ કે પછી બિઝનેસને લિસ્ટ કરવામાં આવશે અને કસ્ટમર તમારા સુધી પહોંચશે બહુ ઇઝીલી.